કરીશું. એક મહત્વના અને મોટા સમાચાર મળી રહ્યા છે તેનાથી. તો ખ્યાતિકાંડ હોસ્પિટલના ડાયરેક્ટર કાર્તિક પટેલને આવતીકાલે કોર્ટમાં રજૂ કરવામાં આવશે તેવી વિગતો હાલ પ્રકાશમાં આવી રહી છે. હોસ્પિટલ કૌભાંડના મુખ્ય સૂત્રધાર સાથેના કાર્તિકના કનેક્શન અંગે હવે તપાસ હાથ ધરવામાં આવશે. મોટા પ્રમાણમાં પીએમજેવાય પ્રેક્ટિસ ચાલતી હતી અને જેના લીધે લોકોના જીવ ગયા તે અંગે પણ તપાસ કરાશે. કેમ્પની પરવાનગી કઈ રીતે મળી હતી તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવશે. ત્યારે ઓપરેશનની પરવાનગી તાત્કાલિક કઈ રીતે મળતી હતી તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવશે. કોની કોની મદદથી આ કૌભાંડ આચરવામાં આવ્યું હતું, કોનો કોનો હાથ આ કૌભાંડની અંદર સમાયેલો હોઈ શકે છે તે અંગે પણ તપાસ કરાશે. કાર્તિક પટેલ પાસેથી એક મોબાઈલ પણ મળી આવ્યો છે, જેને લઈને પણ ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરાશે. ત્યારે જૂના ફોન સહિતના પુરાવાઓનો આરોપીએ નાશ કર્યો હોવાની પણ વિગતો હાલ પ્રકાશમાં આવી રહી છે. આરોપીની તપાસ બાદ અન્ય કોઈ કૌભાંડ સામે આવશે તો અન્ય ગુનો દાખલ થવાની પણ શક્યતા અત્યારે વર્તાઈ રહી છે. તો ખ્યાતિકાંડ હોસ્પિટલના ડાયરેક્ટર કાર્તિક પટેલને આવતીકાલે કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે. ડોક્ટર પ્રશાંત વજીરાણી ડોક્ટર જે ખ્યાતિકાંડમાં ઝડપાયેલા આરોપી છે, જે અંતર રાહુલ જૈન સીએ તરીકેની ઓળખ તેમની પર સામે આવી છે. ત્યારે મિલિંદ પટેલ માર્કેટિંગ હેડ તરીકે તેમાં ફરજ બજાવતા હતા તેવું પણ જાણવા મળ્યું. પ્રતિક ભટ્ટ માર્કેટિંગ આસિસ્ટન્ટ તેઓ પણ ઝડપાયેલા છે. ત્યારે ચિરાગ રજપૂત સીઈઓ તે પણ અત્યારે ખ્યાતિકાંડમાં ઝડપાઈ ચૂક્યા છે આરોપી તરીકે. ત્યારે ચિરાગ રાજપૂત પણ ઝડપાયા છે, જેઓ સીઈઓ આ હોસ્પિટલના છે. ત્યારે પંકિલ પટેલ માર્કેટિંગ આસિસ્ટન્ટ તરીકેની ફરજ હતા, તેમાં તેની પણ ધરપકડ થઈ છે. તો સંજય પટોડિયા જે છે તેમની પણ ડાયરેક્ટર હતા, તેમની પણ ધરપકડ થઈ ચૂકી છે. અને રાજશ્રી કોઠારી પણ ડાયરેક્ટર હતા, તેમની પણ ધરપકડ થઈ ચૂકેલી છે અને તે પણ અત્યારે ઝડપાયેલા છે. ડોક્ટર કાર્તિક પટેલ પણ ડાયરેક્ટર તરીકે ત્યાં ફરજ બજાવતા હતા અને તે પણ ખ્યાતિકાંડમાં ઝડપાયેલા છે. ત્યારે પ્રશાંત વજીરાણી ડોક્ટર હતા, તેમની પણ ધરપકડ થઈ ચૂકી છે. ખ્યાતિકાંડ હોસ્પિટલના ડાયરેક્ટર કાર્તિક પટેલને આવતીકાલે કોર્ટમાં રજૂ કરવામાં આવશે તેવી વિગતો હાલ સામે આવી રહી છે અને તે અંતર્ગત હોસ્પિટલ કૌભાંડના મુખ્ય સૂત્રધાર સાથેના કાર્તિકના કનેક્શન અંગે પણ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરાશે. ત્યારે મોટા પ્રમાણમાં પીએમજેવાય પ્રેક્ટિસ ચાલતી હતી, જેના લીધે લોકોના જીવ ગયા તે અંગે પણ તપાસ હાથ ધરાશે. ત્યારે વિરેન્દ્ર ભાટી અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. વિરેન્દ્ર, જે પ્રમાણે જાણકારી મળી રહી છે, હવે આવતીકાલે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને ઊંડાણપૂર્વકની તપાસ છે તે આરોપી પાસેથી કરવામાં આવશે, શું છે વિગતો?
બિલકુલથી લખમા, કે જે ટોક ઓફ the town બનેલો કિસ્સો હતો કે જે ખ્યાતિ હોસ્પિટલનું કૌભાંડ સામે આવ્યું અને મુખ્ય સૂત્રધાર જે ભાગેડુ હતો જે કાર્તિક પટેલ, તેની મોડી રાત્રિએ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતેથી ધરપકડ કરવામાં આવી છે.
અને હાલ કાર્તિક પટેલની ધરપકડ બાદ તેની મેરેથોન પૂછપરછ શરૂ કરી દેવામાં આવી છે, કારણ કે ઉચ્ચ અધિકારીઓ પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ખાતે આવી પહોંચ્યા છે અને તેમના દ્વારા વન બાય વન કાર્તિક પટેલની પૂછપરછ કરાઈ રહી છે. તેની સાથે સાથે તે પણ જાણવા મળી રહ્યું છે કે આવતીકાલે કાર્તિક પટેલને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે અને તેના 14 દિવસ જેટલા રિમાન્ડ માંગવામાં આવશે, કારણ કે 7 જેટલા મુદ્દાઓ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બનાવવામાં આવ્યા છે ને તે તમામ મુદ્દાઓ ઉપર તેના રિમાન્ડની માંગણી કરવામાં આવશે. હાલ તો તેની પૂછપરછ ચાલી રહી છે, કારણ કે જ્યારે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરવામાં આવ્યો તે સમયે કાર્તિક પટેલ ઓસ્ટ્રેલિયામાં હતો અને ઓસ્ટ્રેલિયા બાદ તે ન્યુઝીલેન્ડ અને ન્યુઝીલેન્ડથી દુબઈ ખાતે પહોંચ્યો હતો અને દુબઈથી અમદાવાદ આવી રહ્યો હતો તેની પત્નીની સારવાર માટે. તે સમયે જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેની ધરપકડ કરી લેવામાં આવી છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો હોસ્પિટલના જે પૂર્વ કર્મચારીઓ હતા તે કાર્તિક પટેલ અને અન્ય ડાયરેક્ટરોના વિરુદ્ધમાં, એટલે કે જે નિવેદનો છે તે કર્મચારીઓના લેવામાં આવ્યા હતા અને તે નિવેદન છે તે 164 મુજબના નિવેદન લેવામાં આવ્યા હતા. નિવેદનોની જો વાત કરવામાં આવે લખમાં તો 13થી વધુ 164ના નિવેદન લેવામાં આવેલા છે અને તે તમામ પ્રકારની કાર્યવાહી હાલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તો કરી લેવામાં આવી હતી, પરંતુ તેની સાથે સાથે જ્યારે કાર્તિક પટેલની ધરપકડ કરવામાં આવી છે તેની અંદર વધુ એક ગુનો આવનારા દિવસોમાં નોંધાય તો નવાઈની વાત નહીં, કારણ કે અત્યારે જે પ્રકારની તેની પૂછપરછ શરૂ કરવામાં આવી છે તે પૂછપરછની અંદર અન્ય કઈ પુરાવા, અન્ય કઈ ડોક્યુમેન્ટ મળી જાય તો તે મુજબની કાર્યવાહી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવા માટે તૈયારીઓ કરી લેવામાં આવી છે. લખમા.
જી વિરેન્દ્ર, આભાર તમારો જોડાયા તે બદલ.